શ્રી કૃષ્ણાય નમઃ. શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. પુષ્ટિ માર્ગ જે આપણો આ સંપ્રદાય છે એ કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ શરણાગતિનો સંપ્રદાય છે. કૃષ્ણનો જ્યારે જ્યારે ઉલ્લેખ કરવામાં આવે ત્યારે સર્વવ્યાપક જે બ્રહ્મ છે, જે પ્રાણી માત્રના હૃદયની અંદર પરમાત્મા રૂપે બિરાજે છે અને પોતાના વ્યાપી વૈકુંઠ ધામની અંદર, એટલે કે આ જગતથી વિલક્ષણ જે ભગવાનનું ધામ છે એમાં બિરાજનારો ભગવાન એ જ ભૂતલ ઉપર ભક્તોના માટે જ્યારે એમને સ્વરૂપાનંદનું દાન, પોતાના આનંદનું દાન કરવા માટે જ્યારે ભક્તો વચ્ચે પ્રકટ થાય જગતમાં, એ શ્રી કૃષ્ણ છે. જ્યારે જ્યારે શ્રી કૃષ્ણનો ઉલ્લેખ કરવામાં ત્યારે પરમ બ્રહ્મ પરમાત્મા પરમ તત્વ રૂપ શ્રી કૃષ્ણ એમ જ સમજવું જોઈએ. આ કૃષ્ણ ભક્તિનો જે સંપ્રદાય આપણો પુષ્ટિ સંપ્રદાય, આ સંપ્રદાયના પ્રવર્તક શ્રીમદ આચાર્ય ચરણ શ્રી વલ્લભ, શ્રી વલ્લભાચાર્ય ચરણ તરીકે જે આપણે ઓળખીએ છીએ, એ જ સૌથી સર્વોપરી આપણા ગુરુ. આ માર્ગના ગુરુ કાલે આપણે જોયું એ કૃષ્ણ શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય પોતાને કૃષ્ણનો દાસ ગણાવે છે કે હું કૃષ્ણનો દાસ છું. તો આ સંપ્રદાયમાં કૃષ્ણ જ આરાધ્ય છે, પુરુષોત્તમ છે. અને બીજું સૂત્ર આપણે જોઈએ, કાલે પણ આપણે એક બે સૂત્ર જોયા, આજના સૂત્રોમાં આપણે જોઈએ તો કૃષ્ણથી પર કોઈ તત્વ નથી, એટલે પરાત્પર તત્વ છે. શ્રી કૃષ્ણથી મોટું કોઈ નહીં. ભક્તો, ગુરુ એ બધા પણ કૃષ્ણથી પર નથી. જે કૃષ્ણની ભક્તિ કરે, નિષ્કામ કૃષ્ણ માટે જે કૃષ્ણ ભક્તિ કરે, કૃષ્ણને પ્રેમ કરે, ભક્તિ કરવું એટલે કૃષ્ણમાં પરમ પ્રેમ, એ શ્રી કૃષ્ણનો ભક્ત જો કૃષ્ણની ભક્તિ કરે તો જ એને ભક્ત કહેવાય. ગુરુ, આ માર્ગની અંદર ગુરુ પણ કૃષ્ણનું જ્ઞાન આપનારા છે, કૃષ્ણનું મહાત્મ્ય સમજાવનારા, કૃષ્ણની કથા કહેનારા, કૃષ્ણની સેવા કરનારા અને કૃષ્ણની સેવાનો ઉપદેશ કરનારા હોય છે. તો ગુરુ પણ જો શ્રી કૃષ્ણની સેવા કરતા હોય અને ભગવાન જ્યારે પોતે એ ગુરુ રૂપમાં છે, વલ્લભાચાર્યના રૂપમાં જ્યારે પ્રકટ થાય છે, ત્યારે પણ એ શ્રી કૃષ્ણ જે છે એ સ્વામી અને એમના સેવકના રૂપમાં આચાર્ય ચરણ પ્રકટ થાય છે. એટલે આ માર્ગના ગુરુ તો કૃષ્ણ પરાયણ, કૃષ્ણ સેવા પરાયણ જ હોય છે.
જ્યારે આપણે કોઈ ભક્તિ માર્ગને જાણવો હોય કે કોઈ પણ માર્ગ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પ્રકારની સ્ટ્રીમમાં, કોઈ પણ જગ્યાએ અભ્યાસ કરવો હોય, તો સૌથી પહેલાં તો કે જેણે પહેલાં અભ્યાસ કર્યો હોય કે જે વિષયના પારંગત હોય એનો જ આપણે સૌથી પહેલાં સંપર્ક કરીએ છીએ. એવી જ રીતે જેમાં આપણે ભણવા માટે બેસીએ છીએ સ્કૂલમાં, તો સૌથી પહેલાં આપણા ટીચર્સ જે છે કે જે પોતે ખૂબ અભ્યાસ કરેલા હોય અને એ વિષયના એ નિષ્ણાંત હોય. કોઈ આપણી પાસે કદાચ કોઈ રોગાદી આપણને થાય છે ત્યારે પણ આપણે કોઈ નિષ્ણાંત ડૉક્ટરને જ મળીએ છીએ કે જે વિષયનું જેને સારી રીતે અધ્યયન કરેલું હોય, એને એ વિષયનો અનુભવ હોય. એવી જ રીતે આ ભક્તિ માર્ગમાં પણ કે જે ભક્તિને પોતે ભક્તિ કરતા હોય, પોતે ભગવાનની ભક્તિ કરીને ભક્તિનો ઉપદેશ કરતા હોય, પોતે કૃષ્ણ સેવા અને કૃષ્ણ કથામાં પરાયણ હોય, એ આ માર્ગના ગુરુ હોય છે. એ આદર્શ શ્રીમદ વલ્લભાચાર્યજીએ પોતે સાક્ષાત ભગવાનનો આપણે મુખારવિંદનો અવતાર માનીએ છીએ આપણા સંપ્રદાયમાં, છતાં પણ પોતે પરમ બ્રહ્મ પરમાત્માના મુખરૂપ હોવાથી છતાં પણ એમણે કૃષ્ણ સેવા કરીને કૃષ્ણ સેવાનો આદર્શ આપણી સામે સ્થાપિત કર્યો છે અને પોતાને કૃષ્ણદાસ તરીકે આપણે પોતાની ઓળખાણ આપી છે. તો આ સંપ્રદાયના સૌથી મોટા આચાર્ય કે જેમને સાક્ષાત ભગવાનના મુખારવિંદના અવતાર રૂપે આપણે સાક્ષાત ભગવદ રૂપ માનીએ છીએ, એ પણ ગુરુ રૂપમાં તો કૃષ્ણની સેવા જ કરે છે, કૃષ્ણની કથા જ કરે છે. તો આજ સૌથી પહેલા આપણે ગુરુ વિષય ઉપર જાણવું જોઈએ કે ભક્તિ માર્ગમાં સૌથી પહેલા આપણે ગુરુનો જ સંપર્ક થાય છે. તો આ સંપ્રદાયના મુખ્ય ગુરુ આદ્ય પ્રવર્તક આચાર્ય ચરણ શ્રી વલ્લભ છે. શ્રી વલ્લભાચાર્યજી આપણા બધાના ગુરુ છે. દરેક વલ્લભકુલ કે જે ગુરુપદે અત્યારે આધુનિક સમયમાં જે ગુરુપદે વિરાજનારા જે વલ્લભકુલના વલ્લભ વંશજો જે છે એ બધાના પણ ગુરુ તો શ્રી મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી જ છે. તો શ્રીમદ મહાપ્રભુ વલ્લભાચાર્યજી આપણા બધાના ગુરુ છે. અને સંપ્રદાયની અંદર જ્યારે આપણે પ્રવિષ્ટ થઈએ છીએ ત્યારે સૌથી પહેલી શ્રદ્ધા, વિશ્વાસ આપણે આપણા ગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીમાં રાખવી જોઈએ, કારણ કે આ સંપ્રદાય શ્રીમદ વલ્લભાચાર્યજીએ પ્રકટ કર્યો છે. એટલે શ્રીમદ વલ્લભાચાર્યજીની અંદર આપણે પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ રાખવું જોઈએ અને આપની વાણીમાં આપણે પૂર્ણ નિષ્ઠા રાખીએ તો જ આપણે સાચા પુષ્ટિ માર્ગી કહેવાય. તો આપણા આ સંપ્રદાયમાં આરાધ્ય, સેવ્ય, ભજનીય, એટલે કે જેનું આપણે ભજન કરવાનું છે, જેની ભક્તિ કરવાની છે, પરમ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ છે. અને એ કૃષ્ણની સેવા કરી અને કૃષ્ણ સેવાનો ઉપદેશ કરનાર એ આ માર્ગના ગુરુ સૌથી પહેલા આદ્ય ગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી છે. વલ્લભાચાર્યજીને પણ કૃષ્ણ જ્ઞાનદો ગુરુ કહેવાય છે કે કૃષ્ણનું જ્ઞાન આપનારા, કૃષ્ણની કથા કહેનારા, કૃષ્ણના મહાત્મ્યને સમજાવનારા, આપશ્રીની જે કાંઈ પણ વાણી છે એનો અર્થ શ્રી કૃષ્ણ છે, એવા કૃષ્ણ પરાયણ આચાર્ય આપણા ગુરુ છે. કે શ્રીમદ વલ્લભાચાર્યજી માટે અન્ય સંપ્રદાયના પણ જે લોકો જે છે એ હંમેશા આપશ્રીને નતમસ્તક થઈ અને સર્વોપરી ભક્તિ માર્ગના આચાર્ય આપને માનતા આવ્યા છે. એવા આપણા આચાર્ય ચરણ શ્રી વલ્લભ કે જે કૃષ્ણ ભક્તિનો નિષ્કામ પુષ્ટિ ભક્તિનો ઉપદેશ કરનાર આપણા આચાર્ય ચરણ છે. તો સૌથી પહેલા આપણે આચાર્ય ચરણની વાણીમાં દ્રઢ વિશ્વાસ રાખવાથી જ આ સંપ્રદાયમાં આપણે સાધના કરી શકીએ છીએ. એટલે આચાર્ય ચરણમાં સંપૂર્ણપણે વિશ્વાસ રાખવો અને એમાં એમની વાણીમાં નિષ્ઠા રાખી અને આપણે પોતાનું જીવન, ભક્તિમાર્ગી જીવન આપણે યાપન કરવું જોઈએ. શ્રીમદ વલ્લભાચાર્યજી આ માર્ગને કૃષ્ણ માર્ગ પણ કહે છે. પુષ્ટિ માર્ગ છે એ કૃષ્ણ માર્ગ છે અને એ કૃષ્ણ માર્ગમાં ભક્તિ કૃષ્ણની કરવામાં આવે તો ભક્તિનો ઉપદેશ પણ શ્રી મહાપ્રભુજીએ જે આપણને રીત બતાવી છે એ પ્રકારે આપણે કૃષ્ણની ભક્તિ અને કૃષ્ણની શરણાગતિ કરવી જોઈએ. શરણાગતિની ભક્તિનો આપણે આગળ વિચાર કરશું, પણ આજે ગુરુ આપણા કેવા છે? શ્રી મહાપ્રભુજી કે જેમના રોમ રોમમાં કૃષ્ણ પ્રેમ જ ભરાયેલો છે. કોઈની સામે દ્રષ્ટિ કરે આપ તો પણ કૃષ્ણ પ્રેમનું દાન થાય છે. થોડો ક્ષણ પણ આપણે એમનો સંગ કરીએ શ્રી મહાપ્રભુજીનો તો કૃષ્ણ પ્રેમ જાગૃત થઈ જાય છે. એવા આપણા આચાર્ય ચરણ શ્રી વલ્લભ છે. તો સામાન્ય રીતે સમજીએ તો આપ શ્રી સેવા અને કથાનો જે સાગર છે, શ્રી કૃષ્ણની સેવા અને કૃષ્ણની કથા, એમાં સતત આપ પરાયણ રહે છે અને એ પરાયણ રહીને આપને બતાવે છે કે આપ ભગવાનના મુખારવિંદના અવતાર સાક્ષાત આપણે જેને કૃષ્ણ સમાન માનીએ છીએ એ પણ કહે છે કે હું ગુરુ છું તો મારે કૃષ્ણની સેવા કરીને જ કૃષ્ણનો આદર્શ, કૃષ્ણ ભક્તિનો આદર્શ, કૃષ્ણ સેવાનો આદર્શ સ્થાપવાનો છે. તો શ્રી વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે કે જે ગુરુ આ માર્ગમાં કૃષ્ણની સેવા એ સર્વોપરી કર્તવ્ય છે. આ માર્ગમાં કૃષ્ણની સેવા, કૃષ્ણની સેવા એટલે કૃષ્ણનું સેવન.
સારા વાયુનું સેવન કરીએ, સારા જલનું સેવન કરીએ, એમ આ માર્ગમાં કૃષ્ણનું સેવન કરવામાં આવે છે, કૃષ્ણની સેવા કરવામાં આવે છે. અને કૃષ્ણની સેવાનો ઉપદેશ શ્રી વલ્લભાચાર્યજીએ સર્વોપરી કર્તવ્યના રૂપમાં કૃષ્ણ સેવા નો ઉપદેશ કર્યો છે. પુષ્ટિમાર્ગીય જીવોનું પણ સર્વોપરી કર્તવ્ય છે પોતાના ઘરમાં કૃષ્ણનું સ્વરૂપ પધરાવીને અને શ્રી મહાપ્રભુજીની આજ્ઞા અનુસાર એ કૃષ્ણની સેવા કરવી. તો અહીં સેવા કૃષ્ણની થાય છે અને સેવા માટે આપણી પાસે જે કાંઈ પણ છે આપણું એ બધું જ કૃષ્ણને આપણે સમર્પિત કરીએ. કૃષ્ણને સમર્પિત એટલે પરમ તત્વ પરમાત્માને સમર્પણ કરવામાં આવે છે. ગુરુ માધ્યમ બને છે અને આપણને કૃષ્ણને સમર્પિત કરાવે છે. તો વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે કે જે ગુરુ સેવાનો ઉપદેશ કરતો હોય એ પોતે સેવાને ઉત્તમ જાણતો હોય, કૃષ્ણની સેવાને સૌથી ઉત્તમ જાણતો હોય, તો પોતે કૃષ્ણ સેવા કેમ ન કરે? આ સૌથી પહેલા ગુરુની લાયકાત છે. વલ્લભાચાર્યજી આપણને બતાવે છે કે પુષ્ટિ માર્ગનો જે ગુરુ હોય એ પોતાના ઘરમાં પોતાના ઠાકોરજીની સેવાની અંદર પોતે પરાયણ હોવા જોઈએ, તો જ કૃષ્ણની સેવાનો આદર્શ એ શિષ્યોમાં, સેવકોમાં સ્થાપિત કરી શકાશે. એટલે આ માર્ગના ગુરુ શ્રી વલ્લભાચાર્યજી છે. અને વલ્લભાચાર્યજી કૃષ્ણ કથા અને કૃષ્ણ સેવા, સેવા અને કથાની અંદર પરાયણ રહેનારા આચાર્ય છે. આપના એક એક શબ્દનો અર્થ, આપશ્રીના શબ્દનો અર્થ શ્રી કૃષ્ણ થાય છે. એટલે આપ શ્રી કૃષ્ણને નિષ્ઠ છે, કૃષ્ણમાં આપ અત્યંત પ્રેમવાળા આચાર્ય છે અને આ માર્ગમાં કૃષ્ણને પ્રેમપૂર્વક સેવા કરવાનો ઉપદેશ જ આપશ્રીનો ઉપદેશ છે. એટલે આ માર્ગના ગુરુ કૃષ્ણની સેવા કરનારા હોય છે. પોતાના ઘરમાં પોતાના ધન અને તનથી પોતાના ઠાકોરજીની સેવા, શ્રી કૃષ્ણની સેવા પોતાના ઘરમાં ગુરુ પણ કરે છે. ગુરુ પણ સમર્પણ કરે છે. કેવળ શિષ્યોએ સમર્પણ નથી કરવાનું, ગુરુ પણ પોતાનું સર્વસ્વ સેવા માટે પોતાના સેવ્ય પ્રભુને સમર્પિત એ કરે છે. એટલે શ્રી મહાપ્રભુજી પોતે આચાર્ય એને કહેવાય કે જે આચરણ કરી અને બોધ કરે. તો આચાર્ય ચરણે જે કાંઈ બોધ કર્યો છે એનું જીવનમાં પોતે આચરણ કર્યું છે. આચરણ કરી અને ઉપદેશ કરે એ જ આચાર્ય છે. તો આપણા વલ્લભાચાર્યજી કૃષ્ણ સેવાનો ઉપદેશ કરે છે, કૃષ્ણ કથાનો ઉપદેશ કરે છે, કૃષ્ણને શરણે જવાનો ઉપદેશ કરે છે. આ માર્ગમાં સર્વોપરી શ્રી કૃષ્ણ છે અને કૃષ્ણની આસપાસ જ આપણે પોતાનું જીવન, આલોક અને પરલોક બધું એ કૃષ્ણને જ શ્રી આચાર્ય ચરણ સમર્પિત કરાવે છે. એટલે આ માર્ગમાં કૃષ્ણ જ આપણા આ માર્ગનું હૃદય, આત્મા, ભગવાન પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ છે. આ માર્ગના ગુરુ પોતે પણ કૃષ્ણને સમર્પિત થાય છે પોતે કૃષ્ણની સેવા માટે કૃષ્ણને સમર્પિત થાય છે અને કૃષ્ણ સેવા કરે અને કૃષ્ણ સેવાનો બોધ કરે છે. આ જ આ માર્ગના ગુરુની પણ વિશેષતા જોવા મળે છે કે પોતે ગુરુ પોતે ભગવાન નથી, પણ ભગવાનને સમર્પિત થઈને ભગવાનની સેવા કરનારા આ સંપ્રદાયના ગુરુ હોય છે, જે શ્રી વલ્લભાચાર્યજીથી અત્યાર સુધી આ પરંપરા ચાલી છે. હવે ત્રણ લાયકાત શ્રીમદ વલ્લભાચાર્યજી ગુરુ માટે બતાવે છે. પોતે કૃષ્ણ સેવામાં પરાયણ હોય, દંભ, લોભ, કામ વગેરે જેવા દુર્ગુણોથી, સર્વ દુર્ગુણોથી એ રહિત હોય, કમસે કમ સેવા અને કથાના વિષયમાં દંભ વગેરે ન કરનારા હોય, અને શ્રી ભાગવત જે શાસ્ત્ર છે, જે પુષ્ટિ માર્ગમાં પ્રમુખ શાસ્ત્ર છે શ્રીમદ ભાગવત, એ ભાગવત શાસ્ત્રના તત્વને જાણનારા હોય. આ ત્રણ લાયકાત ગુરુ માટે અહીં આવશ્યક માનવામાં આવી છે. તો શ્રી વલ્લભાચાર્યજીમાં આ તો પરિપૂર્ણ આ બધા લક્ષણો વિદ્યમાન છે. તો શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ અને એમના પછી આપશ્રીના બંને પુત્રો શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજી એ પણ આ માર્ગના આચાર્ય સ્થાને બિરાજે છે. એટલે શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ, આપશ્રીના જ્યેષ્ઠ પુત્ર શ્રી ગોપીનાથજી અને દ્વિતીય પુત્ર આપશ્રીના શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી આ માર્ગમાં ગુરુ અને આચાર્ય રૂપમાં બિરાજે છે. ત્યાર પછી આપ શ્રી ગોપીનાથજીના લાલજી શ્રી પુરુષોત્તમજી અને શ્રી ગુસાઈજીના સાત લાલજી પણ એ ગુરુ પરંપરામાં આપણે ત્યાં ગુરુ સ્થાને, આચાર્ય સ્થાને એ આપણે માનવામાં આવે છે. તો આ માર્ગમાં ગુરુ કૃષ્ણની સેવા કરનારા, કૃષ્ણની સેવાનો ઉપદેશ કરનારા, કૃષ્ણની કથા પોતે કરનારા અને કૃષ્ણની કથાનો ઉપદેશ કરનારા આ માર્ગના ગુરુ હોય છે. ગુરુનું કર્તવ્ય અને શિષ્યનું કર્તવ્ય બંને શ્રી પરમ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણની સેવા જ છે. અને ગુરુ પણ કૃષ્ણને સમર્પિત થાય છે સેવા માટે અને શિષ્ય કે સેવકોને પણ કૃષ્ણને સમર્પિત કરાવે છે. ગુરુને અહીં સમર્પણ નથી કરવામાં આવતું, પણ કૃષ્ણને સમર્પણ કરવામાં આવે છે. એટલે અને કૃષ્ણની સમાન કોઈને પણ ન માનવું એ શ્રીમદ વલ્લભાચાર્યજીનો આદેશ અને આજ્ઞા છે આપશ્રીના ગ્રંથમાં કે આપ કૃષ્ણથી પર કોઈને પણ માનવું નહીં, એટલે કૃષ્ણથી પર કોઈ તત્વ નથી. એ આ માર્ગનો મૂળભૂત સિદ્ધાંત છે. તો આજે આપણે ગુરુ વિશે, ગુરુ અને ભગવાન સાથેનો જે સંબંધ જે છે, ગુરુ જો આ માર્ગમાં સેવા કરીને સેવાનો ઉપદેશ કરતા હોય તો ગુરુ છે. ભક્ત જો કૃષ્ણની ભક્તિ કરતા હોય તો જ એને ભક્ત કહેવાય છે. તો બધા જ કૃષ્ણમાં પરાયણ બને એ જ આપણા માર્ગની મૂળ પદ્ધતિ, સેવા રીતિ અને